It's Dada Bhagwan Foundation presentation. Trimandir Sankul, Adalaj, District Gandhinagar, Gujarat. Phone 9327010101.
પ્રત્યાખ્યાન જાય ત્યાર પછી જે સંજલનમાં આવે છે. અને સંજલનમાં આમ દેખાય પ્રત્યાખ્યાન છતાં ભાઈ કષાયનો ઉદય થાય પણ એ ક્રિયાકારી ના થાય. શું પ્રત્યાખ્યાન આવરણમાં. અને સંજલનમાં તો એક જ સમય ઊભું થાય, જરાક એક સમય ટકે અને બીજો સમય ખાલી થઈ જાય, કરી જ પડે. આ કે કેવળ જ્ઞાનની નજીક હોય ને ત્યારે આ સંજલન કષાયો ખાલી કરતા. ભગવાન મહાવીરને જ્યારે દીક્ષા લીધી ત્યારે પ્રત્યાખ્યાન અપ્રત્યાખ્યાન બધા ગયેલા. અનંતાનુબંધી તમે 3 ભવ પહેલાં આગળ 3-4 ભવ પહેલાં કેટલા પહેલાં જતા રહેલા. કોકમાં જુદા જુદા 27 ભવમાં જુદા જુદા ભવની વાત આવે છે, પણ જે હોય પણ 3 ભવ પહેલાં તો જવા જ જોઈએ તીર્થંકરને અનંતાનુબંધી. પછી પ્રત્યાખ્યાન અપ્રત્યાખ્યાન કાઢતા કરતા અપ્રત્યાખ્યાન પ્રત્યાખ્યાન કાઢતા કરતા કરતા પછી છેલ્લે દીક્ષા લીધા પછી ખાલી સંજલન જ બાકી રહે છે. એટલે એ 12.5 વર્ષ ભગવાને પોતાના આ સંજલન કષાયને કાઢ્યા. કેવી રીતના? કોઈ ક્રિયાથી ના જાય, ખાલી એને જોવાથી ને જાણવાથી જ, આત્મભાવમાં રહીને જોવા જાણવાથી જ એ જાય છે. એ 12.5 વર્ષ તમે પોતે છે તો ધ્યાનમાં કૌશકમાં આ જ કરતા હતા. પોતાના એક એક પરમાણુ સ્વરૂપે ઊભા થાય ને ક્ષણ ટકે અને બીજી સમયે ઉડી જાય, એવા એવા પરમાણુ જોયા કર્યા જોયા કર્યા જોયા કર્યા, ત્યારે બધા જ ખલાસ થયા અને ત્યારે કમ્પ્લીટ નિરાવરણ થઈ ને કેવળ જ્ઞાન થાય છે. શું એ સંજલન કસાયમાં ભગવતી સૂત્રના ચોથા અધ્યાયમાં ક્રિયા અને બંધના ચેપ્ટરમાં ગૌતમ સ્વામી મહાવીર સ્વામીને બહુ સરસ પૂછે છે પ્રશ્ન કે કોઈના પગમાં જીવડું વટાઈ જાય કે બતક વટાઈ જાય કે કુકડું વટાઈ જાય ને મરી જાય તો આમાં કર્મ બંધાય એવી ઈર્યાપથિકી ક્રિયા અને સંપ્રાય ક્રિયા કોને લાગે ને કોને ના લાગે? ભગવાન જવાબ બહુ સુંદર આપે છે કે જેના ક્રોધમાન માયાલોભ ગયા છે, ખલાસ ક્ષીણ થઈ ગયા છે, ક્ષાયિક સંકિત છે, એને એના નીચેથી ધારો કે ભૂલથી આ કંઈ મરઘું બતકું કે ગમે તે વટાઈ જાય તો પણ એને ઈર્યાપથિકી ક્રિયા જ કહેવાય, સાંપ્રાયિક ના કહેવાય. કારણ કે એ તો જાગ્રત છે, પોતે દેહનો માલિક નથી, કરતા નથી, એટલે એને ઈર્યાપથિકીમાં કર્મ ના લાગે, સાંપ્રાયિકીમાં કર્મ લાગે છે, કર્મ બંધાય જ છે.
આવું સુંદર વાત તો છે ભગવાનની, જે તાત્વિક દાદાએ આ જ વાત કરી છે કે આ પદમાં જવાનું છે આપણે, અને પોતે એ જ પદની વાત કરે છે કે તમે આત્મામાં રહો, કેવળ આત્મા જ છું, આત્મભાવમાં આવી જાઓ તો ખરેખર જે આત્મામાં રહે છે, જ્ઞાતા દ્રષ્ટા પદમાં રહે છે, એને કર્મ લાગતા જ નથી. કરતા થાય તો કર્મ બંધાય, પોતે જ્ઞાતા પદમાં રહે તો કર્મ કેવી રીતના બંધાય? બંધાય જ નહીં. એટલે જ્ઞાનીઓ આ રસ્તો બતાડે છે કે હા, આ પદમાં આપણને લાવી મૂકે છે. બહુ જ જૂની વાત છે, સમજે તો કામ નીકળી જાય એવું છે. આ બધી માથાકૂટ લમણાફોડ મટી જાય એવી છે. એટલે આ ક્રોધમાન માયાલોભ બહુ જ સમજવાની વસ્તુ છે, કારણ કે ક્રોધમાન માયાલોભ માણસને ડગલે ને પગલે આમાં જ એ હોય છે શું. અને આ જ્ઞાન મળે, પોતે આત્મ સમકિત થાય પછી આ બધી વસ્તુ જ એનાથી બહુ એમાંથી છૂટતો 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 જાય છે. જ્યારે સમ્યક દર્શન થયા પછી, જ્ઞાન મળ્યા પછી શું થાય છે? અક્રમ વિજ્ઞાન દાદાને બહુ સરસ બતાડે છે કે આ મન છે એ વિચારો તો કન્ટિન્યુઅસ આવ્યા જ કરે છે, આવ્યા જ કરે છે અને અટકતા નથી. હવે એમાં જો કષાય ક્યારે હોય છે કે પોતે આત્મભાવમાં રહ્યો તો એ કષાય નથી કહેવાતા. અને એમાં જો તન્મયાકાર થઈ ગયો મનના વિચારોમાં, તો મન તો કષાયવાળું જ છે. રાગ કે દ્વેષ ગમે તે બેમાંથી એક તો હોય જ. ત્યાં જો આત્મા જાગૃત ન રહે અને એમાં તન્મયાકાર થઈ જાય, કાં રાગથી થાય ક્યાં દ્વેષથી થાય, તો એ કષાયવાળું કહેવાય. પણ છૂટો રહે, એને જ્ઞાતા દ્રષ્ટા રહે, તો મનના વિચારો એ ખરી પડે છે અને કષાય નથી થતા, અને એને શ્રેણીઓ આગળ વધતી જાય છે. બહુ જ ઝીણી વાત છે, પણ <clears throat> મનના વિચારને જાગૃતિ, ત્યાં સુધીની જાગૃતિમાં ક્ષણે ક્ષણે વિચારે વિચારે જાગૃત રહેવાનું છે, તો એ નહીં ખબર પડે, કોઈ એ કર્મ નહીં બંધાય. પ્રત્યાખ્યાની ક્રોધમાન માયેલો બીજાને ખબર ના પડે, પણ પોતે એકલો જ જાણે. એ છે તો સેલ્ફ કંટ્રોલ હોય, શું પોતાને ખબર પડે ને પોતેને પોતાની અંદર જ સમાઈ શકે, બહાર ના આવી જાય. એને પ્રત્યાખ્યાની કહ્યું છે. જે 5 મહાવ્રતધારી છે, એવું નથી કે કપડાં બદલીને જ વ્રતધારી થાય નહીં, ગમે ત્યાં 5 મહાવ્રતધારી થઈ શકે છે. સત્ય, અહિંસા, ચૌર્ય, અપરિગ્રહ અને બ્રહ્મચર્ય, આ જે પણ પોતાને અપરિગ્રહ એટલે એવું નથી કે બૈરા છોકરા ઘર બાર બંગલા એ જ પરિગ્રહ, તો સ્થૂળ પરિગ્રહ છે, પણ એને એમાં પોતે ક્યાંય આસક્ત નથી, અડતો જ નથી, નિર્લેપ રહે છે. એ ખરેખર ખરો પરિગ્રહી એ કહેવાય. આ દેહનો પણ પરિગ્રહ એને નથી, આ દેહ હું છું એવું પણ એને નથી રહેતું. એટલે ખરા અર્થમાં જ્ઞાનીઓ જ અપરિગ્રહી છે, ખરા અર્થમાં બ્રહ્મચારી છે, નિરંતર બ્રહ્મમાં ચર્યા કરે ખરા બ્રહ્મચારી છે. બહાર તો સ્થૂળ તો હોય જ, એનો સવાલ જ નથી તો, પણ ખરા રિયલ અર્થમાં તો આ હોય છે. અહિંસા એટલે ભાવ અહિંસા, કોઈ પણ જીવને કિંચિત માત્ર પણ દુઃખ દેવાનો ભાવ નથી, દ્વેષ નથી, કષાય નથી. કષાયથી જ ભયંકર હિંસા છે. જે કષાય વગરના થઈને રહે છે એ ખરી ખરા અહિંસક ખરા એ કહેવાય છે. કારણ કે લાખ તમે બચાયા હોય બધા જીવો, સૂક્ષ્મ જીવો કે વાયુ કાય તેવું કાંઈ, પણ ક્રોધ કર્યો તો કેટલા બધા, ઓહો હો, વિષયમાં કેટલા બધા મરી જાય છે, અસંખ્ય. એટલે આવી રીતના જ્ઞાનીઓ આ બધાથી છૂટેલા હોય છે. એટલે ગમે તે સ્ત્રી પુરુષ બધું જ છૂટ્યું હોય, પણ અપ્રત્યાખ્યાનાવરણ ના રહે તો જ પ્રમત્ત એટલે છઠ્ઠા ગુણસ્થાનકમાં ગયો કહેવાય. જો એ બધું હોય તો છઠ્ઠું ગુણસ્થાનક નિશ્ચયનુંથી વ્યવહારથી ભલે કે અમે વેશ બદલ્યો, દીક્ષા લીધી એટલે અમે છઠ્ઠા ગુણસ્થાનકમાં આવ્યા, પણ ખરેખર છઠ્ઠા ગુણસ્થાનકમાં કોણે આવે, કોને કહેવાય કે અપ્રત્યાખ્યાન આવરણ ગયું હોય, પ્રત્યાખ્યાનમાં જ આવી ગયો હોય. પ્રત્યાખ્યાન આવરણ રહ્યા હોય પણ અપ્રત્યાખ્યાન આવરણ ગયા હોય. એટલે ગમે તે થાય વર્ષની અંદર તો એ પ્રત્યાખ્યાન કરીને છૂટો થઈ જાય, એક પણ પરમાણુ કે એના માટે વિચાર પણ ના રહે. અમથા અમથા માફી માગી લે પણ અંદર રહેલો હોય ડંસ તે ના ચાલે, અંદર પણ એકદમ ક્લિયર કટ થઈ ગયું હોય. એના માટે કોઈના માટે એવો નેગેટિવ વિચાર પણ પરમાણુ પણ ના રહ્યું હોય ત્યારે એ ખાલી થયો કહેવાય. એ છઠ્ઠું ગુણસ્થાનક ત્યારે આવે છે કે આ પ્રત્યાખ્યાનાવરણ પણ ગયું હોય છે. એટલે છઠ્ઠું જાય ત્યારે પછી સાતમામાં આવે છે અપ્રમત્ત ઉઠાણું કહ્યું તો કે એક કલાકની અંદર જ એને બધું નીકળી જાય. શું આ એક કલાક જ રહે, વધારેમાં વધારે 15 દાડાથી વધારે ના રહે. તો એ સાતમું અપ્રમત્ત ગુણસ્થાનક કહેવાય. પછી આઠમું આવે છે, આઠમું અપૂર્વકરણ. શું અપૂર્વકરણ? પૂર્વે ક્યારેય ના જોયું હોય એવું, આમ જબરજસ્ત આનંદ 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 થઈ જાય, કશું ત્યાં આગળ નડતું નથી, કોઈ પરિગ્રહ કશું એને હોતું નથી. પછી સ્ત્રી પણ નથી હોતી, છઠ્ઠા ગુણસ્થાનેથી સ્ત્રી સંગ નથી હોતો, પણ એ સ્થૂળમાં સૂક્ષ્મમાં તો હજુ ગાંઠ રહી છે જ વિષયની ગ્રંથિ. એ વિષયની ગ્રંથિ છેદતા છેદતો છેદતો કમ્પ્લીટ છેદાઈ જાય ત્યારે નવમા ગુણસ્થાનકમાં આવે છે. નવમું ગુણસ્થાનક ઓળંગાય છે, આવે છે નહીં પણ ઓળંગી જાય છે, અને દસમામાં પ્રવેશ કરે છે.
દસમું બહુ જ, નવમું એટલે અનિવૃત્તિ બાદર અને દસમું નિવૃત્તિ બાદર. 11મું ઉપશાંત મોહ, 12મું ક્ષીણ મોહ. કેવું સુંદર તીર્થંકરો એ બધું એક પછી એક પગથિયા ચડતા જાય, એના વર્ણન આપતા ગયા છે. આપણે ટેલી કરતા જવાનું છે કે હું ક્યાં છું, અને એ ટેલી કરતાં કરતાં આગળ વધાય એવું છે. જો તમને વિષયનો એક પરમાણુ પણ ના ઊભું હોય, વિચારે ના હોય, આકર્ષણે ના હોય, ગણે કાષ્ટની પૂતળી તે ભગવાન સમાન. કાષ્ટની પૂતળી, સ્ત્રી કે પુરુષ ગમે તે હોય, પણ એવું એને રહે તો એ નવમું ગુંઠાણું ઓળંગી ગયો, દસમામાં આવ્યો. પણ દસમામાં હજુ એને લોભ તો છે, સૂક્ષ્મ લોભ છે. 11મામાં સૂક્ષ્મ લોભ છે, દસમામાં તો છે ખાસો, પણ 11મામાં સૂક્ષ્મમાં સૂક્ષ્મ લોભ છે. છે બધું, પણ ઉપશાંત થઈ ગયેલું એટલે દેખાય કેવું તો કહો ભગવાન જેવું ખલાસ થઈ ગયું એવું દેખાય, પણ મહી ડબાયેલું હોય, ઉપશાંત થયેલું હોય. મોહ, લોભ બીજા બધા જતા રહે છે, પણ 11મામાં લોભ એકલો છેલ્લો જાય છે. એટલે એને એ એટલો બધો ભયાનક ભયંકર હોય છે કે ડબાયેલો હોય એટલે ભગવાન જેવું જ લાગે, એટલે પોતે ભગવાન સ્વરૂપ થઈ ગયું, પૂર્ણ થઈ ગયું, એટલે પછડાય છે. અને 11મામાં તો સીધો જ પહેલામાં આવે છે, સીધો ડાયરેક્ટ, વચ્ચે કોઈ ટચ ના કરે. 11મું એવું ડેન્જરસ છે, ત્યાં આવે એટલે પડે જ, અવશ્ય પડે. એટલે પડતા પડતા પછી પેલું મિશ્ર મોનીને શ્વાસ સાધન એ બધા એ ટચ કરીને પછી પહેલામાં આવે, એક સેકન્ડમાં જ પડી જાય. એટલે જ્ઞાનીઓ શું કરે, દસમામાં આવે એટલે દસમામાંથી સીધા બારમામાં જમ્પ મારે, 10 11મું ટચ જ ના થવા. 12મું એટલે ક્ષીણ મોહ, એટલે બધા કષાયો ક્ષીણ થઈ ગયા, સાતે સાત પ્રકૃતિ ખલાસ થઈ ગઈ હોય છે. પછી 12મામાંથી પછી 13મામાં જે ખાલી બને આ સંજલન જેવું રહે. પછી 13મામાં છે તો કેવળ જ્ઞાન થાય છે. અને 14મામાં પછી તો નો સંજલન પણ ખલાસ થઈ જાય, ત્યારે 13મામાં આવે છે, કેવળ જ્ઞાન થાય છે. કેવળ જ્ઞાન થઈને પછી 14મામાં મોક્ષે જવા ખાલી એક સમય જેટલો જ ભાગ 14માને ટચ કરે છે અને શૈલેષીકરણ ક્રિયા કરી અને એક સમયમાં જે છે તો મોક્ષે ચાલ્યો જાય છે. આ 14મું ગુણસ્થાનક છે. એટલે શ્રીમદે કેટલું સુંદર કહ્યું છે. આ 14 ગુણસ્થાનકનું શ્રીમદ રાજચંદ્રનું પદ બહુ સરસ છે. અપૂર્વ અવસર એવો ક્યારે આવશે, ક્યારે થઈશું બાહ્યાંતર નિરગ્રંથ જો. કેવું સુંદર કે છે, એવો અવસર અપૂર્વ માગે છે કે જે પદ દીઠું શ્રી સર્વજ્ઞે જ્ઞાનમાં, કહી શક્યા નહીં તે પદ ખુદ ભગવાન જો. અન્ય વાણી તે તો શું સ્વરૂપને કહે, માત્ર અનુભવ ગોચર રહ્યું તે જ્ઞાન જો, અપૂર્વ અવસર એવો ક્યારે આવશે? જય સચ્ચિદાનંદ.
આમચી મુંબઈના રહેવાસીઓ એટલે કે મુંબઈકરના પુણ્યોદયે 2019માં પ્રાણ પ્રતિષ્ઠા થઈ નિષ્પક્ષપાતી ત્રિમંદિર મુંબઈ બોરીવલી ખાતે. ભારતના મુખ્ય ત્રણ ધર્મ જૈન, વૈષ્ણવ અને શૈવનો સમન્વય આ નિષ્પક્ષપાતી ત્રિમંદિરમાં જોવા મળે છે. સમુદ્ર તટથી 300 ફૂટની ઊંચાઈ પર આવેલું આ ત્રિમંદિર પોતે જ એક પાવન પર્યટક સ્થળ બની ગયું છે. અહીં ભગવંતોના દર્શન કરતાં જ હૃદયમાં અનેરી શાંતિનો અનુભવ થાય છે. અહીં દરરોજ હજારો દર્શનાર્થીઓ દર્શન કરી ધન્યતા અનુભવે છે. આપ પણ અવશ્ય પધારો.
It's Dada Bhagwan Foundation presentation, Trimandir Sankul, Adalaj, District Gandhinagar, Gujarat. Phone 9327010101.